આજનું બાઇબલ વચન સંતમાંથી કૃત ગ્રંથ માંથી અધ્યાય દસ કલમ વીસ અને પુત્ર અને પવિત્ર આત્માને નામે શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમત છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમ પિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે સ્તુતિ પિતા અને અને પુત્ર હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો

હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા

જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમ પિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ હમણાં અને હંમેશા યુગોયુગ પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે તે વખતે બોલનારા તમે નહીં હો પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન